અને હવે સમાચાર વિસ્તારથી જોઈએ. દાદરા નગર હવેલીની સાકરતોડ નદીમાં પૂર આવ્યું છે. ખાનવેલ તલાવલી ગામમાં પૂરના પાણી ફરી વળ્યા છે. પાણીમાં ફસાયેલા પંદરથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. દાદરા નગર હવેલીમાં ચોવીસ કલાકમાં બે ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે, જેના કારણે તમામ નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. નદીઓના પાણી છે જે અત્યારે રસ્તા ઉપર ફરી વળ્યા છે, જેના કારણે અનેક લોકો ગામડાઓમાં, નીચાણવાળા વિસ્તારોમાં ફસાયા હતા. જોકે તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પૂરમાં ફસાયેલા પંદરથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ફાયરની ટીમ ત્યાં પહોંચી હતી અને તમામનું રેસ્ક્યુ કરી સુરક્ષિત રીતે બહાર લાવવામાં આવ્યા છે. તો ઉપરવાસમાં વરસાદથી સાકરતોડ નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જાવેદ ખાન અમારી સાથે જોડાઈ ગયા છે. જાવેદ, નદીમાં પૂર આવતા જ ગામમાં પાણી ફરી વળ્યા, પંદર લોકોનું રેસ્ક્યુ.
હજી દાદરા નગર હવેલીના ખાનવેલ નજીક સાકરતોડ જે નદી છે એ નદીની અંદર આ પૂર આવ્યું હતું. જે વરસાદ ઉપરવાસમાં પડ્યો તેને લઈને આ પૂર આવ્યું હતું અને ત્યારબાદ જે છે તરાવલી વિસ્તાર જે છે ત્યાં જે છે ચૌદ થી પંદર લોકો જે ફસાયા હતા એ પંદર લોકોનું જે છે એ ફાયરની ટીમ અને રેલવે પ્રશાસન તેઓનું રેસ્ક્યુ કરાયું હતું અને આ તેઓને જે છે ત્યાંથી બહાર લાવીને સલામત સ્થળે ખસેડીને રેલવે પ્રશાસન દ્વારા એક શાળાની અંદર તેઓને આશરો આપવામાં આવ્યો હતો. સાથે સાથે તેઓનું જમવાનું અને તેઓની રહેવાની જે વ્યવસ્થા છે એ પણ કરવામાં આવી છે. જ્યાં સુધી હવે તરાવલી નદીમાંથી પાણી ઓછા ના થાય ત્યાં સુધી તેઓ પરત ત્યાં મોકલવામાં આવશે નહીં.
આભાર માહિતી માટે.